વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા, સર્વકાર્યેષુ સર્વદા. તો જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. Welcome to my YouTube channel. તો આજે આપણે વાત કરીશું ગણેશ ચતુર્થીની. ગણેશ ચતુર્થીને વિનાયક ચતુર્થી તરીકે પણ ઓળખવામાં આવે છે અને આપણા શાસ્ત્રમાં વિનાયક ચતુર્થીનું ખૂબ જ મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે. આજના દિવસે ભગવાન ગણેશજીની પૂજા અર્ચના કરવામાં આવે છે. તો ગણેશજીને એક અલગ બાજોઠ પર બેસાડીને સ્નાન કરાવવું, ત્યારબાદ ભગવાનને સ્નાન કરાવ્યા બાદ વસ્ત્ર તેમજ ચંદન, જનોઈ વગેરે અર્પણ કરવું. તેમ ત્યારબાદ તમે મિત્રો જાણતા હોય તો આ વિનાયક ચતુર્થીમાં દુર્વા કરીને એક ધરો આવે છે, જેનું ખૂબ જ મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે. દુર્વા એટલે એક પ્રકારનો ધર ધરો કહેવાય. આજના દિવસે ફૂલની સાથે ખાસ કરીને એકવીસ દુર્વા, એટલે એકવીસ દુર્વાના તણખલા લઈને એને બાંધીને પછી ભગવાનના જ્યાં આપણે સ્થાપના કરી હોય ત્યાં મૂકવામાં આવે છે. તો એ એકવીસ દુર્વાને દોરી વડે બાંધીને ભગવાનની પૂજામાં મૂકવામાં આવે છે, ભગવાનને અર્પણ કરવામાં આવે છે. ત્યારબાદ કહેવામાં આવે છે કે આજના દિવસે ચડાવેલા દુર્વા બીજા દિવસે લઈને તિજોરીમાં બીજા દિવસે લઈને તિજોરીમાં મૂકી દેવામાં આવે છે, જેનાથી હંમેશા તમારી તમારા પર, તમારા પરિવાર પર હંમેશા માટે ભગવાનની કૃપા વરસતી રહે છે. આ તો વિનાયક ચતુર્થીમાં આ દુર્વા એટલે કે આ ધરોનું પણ ખૂબ જ મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે. ત્યારબાદ પૂજા અર્ચના કર્યા બાદ ભગવાન શ્રી ગણેશને પ્રિય એવા મોદકનો ભોગ લગાવવામાં આવે છે. તો આ ભોગ લગાવ્યા બાદ આપણે મિત્રો આપણે જાણીએ છીએ કે આપણા કોઈ પણ ધાર્મિક તહેવાર હોય કે કંઈ પણ કોઈ પણ ધાર્મિક કાર્ય આપણે કરતા હોઈએ તો દરેક ભગવાન કે માતાજીને આપણે ભોગ લગાવીએ ત્યારે જરૂરથી આપણે તુલસી પત્રનું અર્પણ કરતા હોઈએ છીએ, મતલબ ભોગ પર, અને આ કરવું પણ જોઈએ. પણ પરંતુ તમે સાંભળ્યું હોય તો તમને ખબર હશે કે ગણેશજી માત્ર એક એવા દેવ છે જેમને વ્રત જેમને જેમની કે ગણેશજીની વ્રત કથામાં તમે સાંભળ્યું હોય તો તુલસી પત્રને કંઈક અલગ રીતે બતાવવામાં આવ્યું છે. શું તમે જાણો છો કે તેની પાછળ પણ એક પૌરાણિક ઘણી બધી કથાઓ આવેલી છે? તો ભગવાન શ્રી ગણેશની તમે સાંભળ્યું હોય તો તેમની વાર્તામાં તુલસી પત્રને વર્જિત માનવામાં આવ્યું છે. વર્જિત એટલે કે નકારવામાં આવ્યું છે એમ. તો આની પાછળ શું પાછળ શું મહિમા છે કે શું વાત છે, તમે જો જાણતા હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી જરૂર જણાવજો. અને ભગવાન શ્રી ગણેશને આ ભોગ ધરાવ્યા બાદ આરતી પૂજા કરવામાં આવે છે અને ત્યારબાદ આખો દિવસ ભગવાનની પૂજા અર્ચનામાં આપણે વિતાવતા હોઈએ છીએ. તો.